તો hey guys, welcome back to my YouTube channel. તો આપણે રનિંગ કરવા આવી ગયા છે અત્યારે, જોઈ શકો છો તમે. હવે અમારા ફરિયાણા પણ આવી ગયા છે, રનિંગ કરીને પાછા આવી ગયા છે. તો કેટલા વાગે ઉઠાય ખબર? સાડા ચાર વાગ્યા એવા મારા ભાઈને ઉઠાડવા આવે અને મને હંગાત હંગાત ઉઠાડ દે. અને હું આવું છું કે સાત વાગે આવું છું, કેમ કે આપણે વીડિયો બનાવવાનો હોય ને એટલા માટે હું સાત વાગે આવું છું. તો આપણે મળીએ બધાને જ. કેટલા બધા જણ છે જો, પંદરથી વીસ જણા છે. સતીશ બારિયા સાહેબની જેમ ટ્રીટ કરે છે. ક્યાં બોલતે પબ્લિક? તો મળીએ આપણે વર્કઆઉટ કરીએ હવે આગળ. દોસ્તો, વર્કઆઉટ નહીં બતાવી શકું કેમ કે આપણું સેલ્ફી સ્ટિક તૂટી ગયું છે. તો આગળ પછી ડાયરેક્ટ ઘરે જઈશું ત્યારે જોઈશું. જય શ્રી રામ. જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને આગળ શેર કરતા રહેજો. જય શ્રી રામ. તો દોસ્તો, આપણું વર્કઆઉટ પતી ગયું છે અને હવે જઈએ છીએ ઘરે. હવે ઘરે જઈને પેકિંગ કરવાનું છે. અમે આજે જવાના છે ફરવા, એ તો નહીં બતાવીએ કે કઈ જવાના છે, આગળ જોતા રહેજો તો ખબર પડી જશે. જય શ્રી રામ. દોસ્તો, આપણે ઘરે પહોંચી ગયા છે. હવે તાર ચા પીવે છે અને ટીવી જોવે છે. આપણે નાહી ધોઈને પછી પેકિંગ કરીએ. તો દોસ્તો, આપણે ઘેરથી પેકિંગ કરીને આવી ગયા છે રાજદીપની દુકાને. અત્યારે બેઠો છે. હવે હવે અત્યારે સાવલી જઈએ આપણે. તો આપણે સાવલીથી રાજદીપને લઈ આવ્યા છે અને અત્યારે ઘરે જઈએ છીએ. થોડું પેકિંગ બાકી છે, પેકિંગ કરીને અમે બરોડા નીકળીએ, ટ્રેન પકડવાની છે, પછી આગળ જોતા રહેજો. તો આપણે પાવર બેગ લેવા આવી ગયા છે સુરપાલના ભાઈ ઘેર. તો આગળ મળીએ, આપણે પેકિંગ કરીએ છીએ ઘરે. તો દોસ્તો, આપણે ઘરે રેડી થઈને નીકળી ગયા છે. હવે સુરપાલને લેવા આવ્યા છે આગળ ઘરે. બરોડા સુરપાલ મૂકવા આવે છે, તો આપણે ડાયરેક્ટ મળીએ હવે. તો દોસ્તો, આપણે ટ્રેનની ટિકિટ લઈ લીધી છે. હવે ટ્રેન આવી જવાની છે અને આ બે જણા ઊભા છે. સુરપાલ હવે મૂકવાઈ લો, હવે ઘરે જશે. થોડી ટ્રેનમાં મને છોડીને જશે. હવે શું બતાવે છે? હવે મળીએ આપણે ટ્રેનમાં બેસીએ. તો દોસ્તો, આપણે ટ્રેનમાં બેસી ગયા છે. રાજદીપ મળીએ આપણે. મજા આવે એટલે હાથ ટ્રેન હેડી.
તો આપણે પાલનપુર પહોંચી ગયા છે. અત્યારે ટ્રેન ઊભી છે. પછી આપણે કાલે મળીશું એક નવા વીડિયો સાથે. જય શ્રી રામ.